બજારની મીઠાઈને પણ ટક્કર મારે તેવી ગેસ ચાલુ કર્યા વગરની આપણે આજે મીઠાઈ બનાવીશું. હેલો એવરીવન, તો આજે આપણે એવી મીઠાઈ બનાવીશું કે તેમાં આપણે ગેસની બિલકુલ જરૂર નહીં પડે. તો તે માટે મેં અહીંયા લઈ લીધું છે ઝીણું નારિયેળનું છીણ લઈ લીધું છે એક કપ, તો એ આપણે ઉમેરી દઈશું. હવે તેટલો જ આપણે મિલ્ક પાવડર લેવાનો છે, તો એ પણ આપણે આની અંદર ઉમેરી દઈશું. અને હવે આપણે આને દૂધથી લોટ બાંધવાનો છે, તો આપણે હવે એને અંદર દૂધ નાખીશું. તો પહેલાં આપણે અહીંયા આપણે જો તમે ખાંડનો ઉપયોગ કરવા માગતા હોય તો તમે ખાંડ પણ નાખી શકો છો, અને જો તમે સાકરનો પાવડર બનાવવા માગતા હોય તો સાકર પણ નાખી શકો છો. તો મેં અહીંયા આઠ ટેબલ સ્પૂન સાકર લીધી છે. હવે તે આપણે આની અંદર ઉમેરી દઈશું. અને હવે આપણે દૂધથી લોટ બાંધીશું. પહેલાં આપણે કોરું મિક્સ કરી દઈશું બધું જ. અને સાકર આપણે એટલે નાખવાની છે કારણ કે બેલેન્સ જળવાઈ રહે આપણે ગળ્યું, અને મિલ્ક પાવડર પણ થોડોક ગળ્યો હોય તે પ્રમાણે જ સાકર આપણે નાખવાની છે. તો આપણું બધું જ મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે એની અંદર નાખીશું દૂધ. તો મેં અહીંયા ચારથી પાંચ ટેબલ સ્પૂન દૂધ નાખ્યું છે. હવે આપણે ધીમે ધીમે એને મિક્સ કરીશું. દૂધ પણ ઠંડુ જ લેવાનું છે આપણે. આવી રીતે આપણે ધીમે ધીમે દૂધ નાખતા જઈને લોટ આપણો બાંધી લેવાનો છે. તો લોટ મારો અહીંયા બંધાઈ ગયો છે. તો મેં આને બે ભાગમાં વેચી નાખ્યો છે. તો હવે આપણે એક ભાગમાં ડ્રાયફ્રૂટ નાખીશું. કાજુ, બદામ, પિસ્તા, તમારે જે તમને ભાવતું હોય એ તમે નાખી શકો છો. અને સારી રીતે મિક્સ કરી દઈશું.
અને બીજા ભાગમાં આપણે કલર નાખીને લોટ બાંધી લેશું. તો મેં અહીંયા બે લોટ તૈયાર કરી લીધા છે. એકમાં મેં કાજુ અને બદામ, પિસ્તા ને એવું બધું નાખીને આપણે લોટ તૈયાર કર્યો છે અને એકમાં આપણે કેસરી કલર નાખ્યો છે. તમારી પાસે જે પણ કલર અવેલેબલ હોય તે તમે નાખી શકો છો. તો મેં અહીંયા થોડોક જ એવો કલર નાખ્યો છે જેથી તે આછો છે. તમે ઝાઝો નાખવા માગતા હોય તો પણ તમે નાખી શકો છો. તો હવે આપણે આને રેસ્ટ કરવા માટે મૂકી દઈશું પાંચથી દસ મિનિટ માટે. તો આપણે હવે એકાદી સીટ લઈ લેવાની છે. તમારી પાસે જો બટર પેપર અવેલેબલ હોય તમે એ પણ લઈ શકો છો અને ફોઇલ પેપર અવેલેબલ હોય તો તમે એ પણ લઈ શકો છો. મારી પાસે નથી એટલે મેં અહીંયા એક કાગળ લીધો છે. તમારે જાડો કાગળ લેવાનો છે. હવે તેની ઉપર આપણે ઘી લગાવી દઈશું. આવી રીતે ઘી આપણે લગાવી દેવાનું છે. જો બટર પેપર હોય તો ઘી લગાવવાની તો જરૂર છે જ નહીં અને ફોઇલ પેપર હોય તો પણ ઘી લગાવવાની જરૂર નથી. આપણે આવી રીતે ઘી એને લગાવી દઈશું. તો હવે આપણે આ આપણે જે લોટ બાંધ્યો છે તો આપણે એને પણ ઘીવાળા હાથેથી આપણે ગ્રીસ કરી લેશું, જેથી આપણા હાથમાં ચોટે નહીં. અને આવી રીતે કરતા જશું. હાથમાં જેટલો મોટો થાય એટલો તમે કરી શકો છો. પછી આપણે એને વેલણની મદદથી વણી લેશું. તમે ઘી લગાવશો ને એટલે તમારા હાથમાં આ નહીં ચોટે. તો હવે આપણે આને મૂકી દઈશું અને હવે આપણે વેલણની મદદથી વણી લેશું. તો મેં અહીંયા મૂકી દીધું છે. હવે આપણે આ પેપરને આવી રીતે ફોલ્ડ કરી દઈશું, જેથી આપણા વેલણમાં પણ આ ન ચોટે. અને હવે આપણે ધીમે ધીમે વણતા જશું. તો અહીંયા આપણો રોટલો વણાઈ ગયો છે. તો હવે આપણે ડ્રાયફ્રૂટવાળો લઈ લેશું પોર્શન અને એને આવી રીતે હાથેથી ગોળ ગોળ કરતા જશું. બે ભાગમાં આપણે ડિવાઈડ કરી દઈશું આને પણ.
અને આવી રીતે મૂકી દઈશું. તો આવી રીતે આપણે તૈયાર કરવાનું છે. તો હવે આપણે આને રોલ કરીશું. આવી રીતે રોલ કરતું જવાનું છે. અને પછી આપણે પ્રેસ કરી દઈશું થોડુંક જ. અને આપણે હવે એને ફ્રીજમાં મૂકી દઈશું ઠંડુ થવા માટે, જેથી એના પીસ બહુ મસ્ત પડે. તો હવે આપણે આને ડીશમાં લઈ લઈશું અને ફ્રીજમાં મૂકી દઈશું ઠંડુ થવા માટે. અને પછી આપણે આના પીસ કરીશું. તો આપણી મીઠાઈ તૈયાર છે.
તો આપણે પીસ કરી લીધા છે. તો તમે પણ જરૂરથી આ મીઠાઈ ટ્રાય કરજો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને કહેજો કે તમને આ મીઠાઈ કેવી લાગી.